જય ગોગા મહારાજ. સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. તો I hope તમે બધા મજામાં હશો. આજે થર્ટી ફર્સ્ટનો દિવસ છે, તો આજે આપણા ઘરે ગોગા મહારાજના મંદિર ધોવાના છે અને એમનો મઢડો શણગારવાનો છે, બજાર જવાનું છે અને ફૂલ ફૂલ લાવવાના છે, કારણ કે બે હજાર છવ્વીસના પ્રથમ દિવસે જ બધો શણગાર મૂકવાનું છે ગાઈસ. મહારાજની પાઘડી, પીતાંબર બધું જ લાવવાનું છે ગાઈસ. તો અત્યારે તો ગોગા મહારાજનું મંદિર ધોવાનું છે, એના પહેલાં ગોગા મહારાજની રજા લેવી પડશે ગાઈસ. તો આપણે પહેલાં ગોગા મહારાજના નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, તો ગોગા મહારાજના દર્શન કરી લઈએ, અગરબત્તી કરી નાખીએ, એના પછી રજા લેવડાવીએ બુવાજી જોડે, એના પછી આપણે મંદિર ધોવાનું સ્ટાર્ટ કરીએ ગાઈસ. તો બધા ભાઈઓને હું ફોન કરવાનો છું, ઘરે આવે એટલે આપણે મંદિર ધોવાનું સ્ટાર્ટ કરી દઈએ. અને અત્યારે તો હું દર્શન કરી અને રજા લેવડાવું બુવાજીની. તો ચાલો દર્શન કરવા. જય ગોગા મહારાજ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગોગા મહારાજના મંદિરે. તો અમારા સંજયભાઈ બેસી રહ્યા છે, વાટ જોઈ રહ્યા છે મંદિર ધોવાનું, પણ રજા લેવાની બાકી છે. તો જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
અમારા ખાસ ભાઈ બંજારા. તો ચલો આપણે હું દર્શન કરી લઉં, એના પછી રજા લેવડાવીએ ભુવાજી જોડે. તો મળીએ આગળ, બરાબર? ગાઈસ, દર્શન કરી નાખ્યા છે અને રજા લેવાનું ચાલુ છે.
તું ટેન્શન ના લે, તાર હોતા વસ્તુ સો હું લઈ જઈએ, બરોબર?
ભુવાજી રજા લીધી. જય ગોગા મહારાજ.
બે તું તાર આપી દેજે.
તો રજા લીધી ભુવાજી મહારાજની.
તો ગાઈસ, નાગજી બુવાજી રજા લેવા બેઠા છે, બરાબર ગાઈસ? તો રજા એરા લે એના પહેલાં આપણે સરસ મજાનું મંદિરનું લોકેશનની મસ્ત બ્લોગ તમને બતાવજો. આ રહ્યો, મસ્ત જેવું લાગે છે લોકેશન. પેલીમાં ચંપાનો છોડ છે જો, અને સંજયભાઈ મસાલો મોડે છે, કારણ કે મસાલા વગર એમને ગમતું જ નથી. અને ભુવાજી રજા લેવા વ્યસ્ત છે. જોવા ગાઈસ, રજા મળી જાય તરત જ આપણે સ્ટાર્ટ કરી દઈએ મંદિર ધોવાનું.
ગાઈસ, મંદિર ધોવાની રજા મળી જાય છે, બરાબર? તો આપણે હવે મંદિર ધોવાની શુભ શરૂઆત કરી દઈએ છીએ, કારણ કે ઝાઝો ટાઈમ નહીં હોતો, દાડો ટૂંકો છે, શિયાળાનો દિવસ છે એટલે તો જલ્દી ફટાફટ કરીએ, થોડી ઉતાવળ કરીએ અને ધોઈ નાખીએ, બરાબર મંદિર. તો બ્લોગમાં જોડાયેલા રહેજો ગાઈસ. તો ચલો, તો તો ગાઈસ, જો આપણે આવી ગયા છે મંદિર ધોવા. આ મંદિર છે, પાવડર છે જો ગાઈસ, પાવડર, લેબન ફૂલ બે પિતાંબરી લાવ્યા છે સ્પેશિયલ ધોવા માટે અને બીજું નિરમા થેલી. જો લેબુન બોલ. તો સરસ મજાનો ગોગા મહારાજના દર્શન કરી દઉં તમને. તો ગાઈસ, ગોગા મહારાજને પ્રાર્થના કરું છું કે તમારા જીવનમાં કોઈ દિવસ દુઃખનો દાડો ના આવે એવી પ્રાર્થના કરું છું અને સુખ શાંતિથી તમારો પરિવાર જીવે, સુખ સાહેબીથી, પૈસે ટકે ધોરે દૂધને સુખ શાંતિ રહે એવી ગોગા મહારાજની અરજી કરું છું. કળ કુવાસી કડવો કોટો ના વગર એવી અરજી કરું છું ગાઈસ. તો બોલો ગોગા મહારાજની જય. તો ગાઈસ, વ્લોગમાં જોડાયેલા રહેજો. હવે મંદિર ધોવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ. ગાઈસ, આપણે મહારાજનું મંદિર ધોવાનું ચાલુ જ છે, જોયા જો ચાલ. અને આ મહેશ કાકા બે જણા ધોઈએ છીએ. સંજયભાઈ નાગજીભાઈ પાણી ઉપાડીને લાવું છું. જો ગાઈસ, આ આ મંદિર ધોઈ રહ્યા, એના પછી પાછળનું મેલડીમાનું મંદિર અખતમાનું ધોવાનું છે, તે રે ધોવાઈ જાય એના પછી આ મોટું મંદિર, કારણ કે પાવર નહીં આવ્યો, લાઇટ નહીં આવી. લાઇટના કારણે આ બે મંદિર હાલ તો ધોવાનું ચાલુ કર્યું છે અને મોટો મંદિર આરે બાકી છે, કારણ કે એમાં ગરબા ગવાના હતા એટલે પાણીની જરૂર વધારે પડે, એના કારણે થોડી વાર લાગશે. નહીંતર કાલે ફરી ત્યાં ધોવી જ છું એરિયા મોટો મંદિર. હાલ તો આરે ધોવાની ચાલુ છે, શરૂઆત ચાલુ જ છે જો કઈ. તો ચાલો મળીએ, બ્લોગ ચાલુ જ છે, જોતા રહો. તો ગાઈસ, ના ભાઈ બનાવે સંજયભાઈ.
જય ગોગા.
મહેશ કાકુ મંદિર ધોવા માંડ્યા. પાણી પાણી એ હજી થોડી વાર છે, જેમ કે નેચે ગહો પડશે ને પાવડર.
ગઈ રે પાણી પાણી લાય. મેં ઢોળી પર પાણી તો ધોઈ નાખું ને.
એ નહીં, હા ખા હું આવું જેવું ચાલ આધાર
પતાઈને પાછા હાલ પાછી એટલે ભરી જાય. હવે ને પાછી ને વેણ વે હા એટલે
ઉપર. તો ગાઈસ,
અને આ શું સો બે હજાર નો કોલ
ગોગા મહારાજનું મંદિર ધોવાઈ ગયું છે. હવે નીકળ્યા છીએ આપણે ગાઈસ ડોલ લઈને અખતમાનું મંદિર ધોવા. તો આ રહ્યું જો મંદિર. તો આ મંદિર ધોવાનું શરૂઆત કરી નાખીએ છીએ. તો ગાઈસ, બ્લોગમાં જોડાયેલા રહેજો, બરાબર ગાઈસ? તો ચલો ચાલુ કરી દઈએ આપણે.
તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ મંદિર ધોવા. તો જુઓ, આપણે શાંતિથી મંદિર ધોઈએ. આગળ મહેશ કાકોને મંદિર ધોવે જ છે ગાઈસ, પણ આપણા પાછળનું વખતમાંનું મંદિર ધોઈ નાખીએ ગાઈસ. જુઓ, ધોવાનું ચાલુ જ છે. જુઓ ગાઈસ, સરસ મજાની પોલિશ આપી દઈએ. જો સંજયભાઈ પાછળ આવ્યા. જો તો સંજયભાઈને કામ બતાવ્યું છે સબીઓ સાફ કરવાનું. તો પહેલાં પોતું લેતા આવશે, પહેલાં સાફ કરવાનું, એના પછી એરા કામે લાગી જ જશે ગાઈસ. તો જો પોતું લેવા ચાલે ગયા સંજયભાઈ અને આપણે ચાલુ જ છું કામ આપણું.
તમે
જો ગાઈસ, તો પાછું અહીંયા આવીને જોયું તો મારા પપ્પા, મહેશ કાકો, મારો ભાઈ સંજયભાઈ બધા શાંતિથી વાતો કરે છે. અને આપણે જો મંદિર બે ધોઈ નાખ્યું હતું ગોગા મહારાજનું, અને પાછળ અખતમાનું પણ ધોઈ જ નાખ્યું હતું. જો ગાઈસ, તમને બતાવજો, સરસ મજાનું લાગે છે.
તો ગાઈસ, મંદિર ધોવાઈ ગયો છે. જો ગાઈસ, તો બ્લોગ પૂર્ણ કરીએ છીએ ગાઈસ. તો જણા જણા બ્લોગ આવતા રહેશે, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ તો થર્ટી ફર્સ્ટ છે, તો આપણે આ તો કામ કરી નાખ્યું છે અને બીજું કામ નથી કરવાનું, આપણે આરે જ કામ કરવાનું હોય છે. તો આજે ગોગા મહારાજને એવી અરજી કરશું કે વિડીયો જોવાવાળા ભાઈઓને ખુશ રાખે, બરાબર, એમની ફેમિલીને. તો ચલો મળશું બીજા બ્લોગમાં. જય ગોગા મહારાજ.